નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ એલપીજી સિલિન્ડર થયો મોંઘો, ત્યારબાદ ખેડૂતો માટે આવી ખુશખબર, ત્યારબાદ ચોમાસાને લઈને પરેશ ગોસ્વામીની આગાહી, ત્યારબાદ એકત્રીસ માર્ચ રેશન કાર્ડ બંધ, ત્યારબાદ જન્મ પ્રમાણપત્ર ફરજિયાત. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ એલપીજી સિલિન્ડર મોંઘો. નવો મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને પહેલી તારીખ સાથે જ કેટલાક ફેરફારો અમલમાં આવ્યા છે, જેની સીધી અસર આપણા ખિસ્સા ઉપર પડતી હોય છે. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીએ એટલે કે એલપીજી જે ગેસ સિલિન્ડર છે તેના ભાવમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. નવી કિંમતો આજથી એક માર્ચ બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવી છે. જે ચૌદ કિલોના જે એલપીજી ગેસના ભાવમાં કોઈ મોટા ફેરફાર કરવામાં આવ્યા નથી. ત્યારબાદના સમાચાર, ખેડૂતો માટે ખુશખબર. અનાજ સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સમગ્ર માળખું આ યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધી જ મર્યાદિત હતી, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં આ વધારીને એક લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જે આ દેશી પદ્ધતિ દ્વારા આવનારા ચોમાસાની આગાહી કરતા જણાવ્યું છે કે કસ કાતરાનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે. ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળી સુધી કસ અને કાતરા જોવા મળી શકે છે. કસ એટલે કે આકાશમાં લીસોટા પ્રકારના જે વાદળો બંધાય છે તેને કસ કહેવામાં આવે છે, જે સાંજના સમયે લાલ અને પીળા રંગના થઈ જાય છે. આ કસ બસો ને પચીસ દિવસ સુધી વરસાદના રૂપમાં વરસતો હોય છે. ત્યારબાદના સમાચાર, એકત્રીસ માર્ચ રેશન કાર્ડ બંધ. રેશન કાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકાર આધાર લિંક ફરજિયાત બનાવ્યું છે અને તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. જો તમે આ નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ શકે છે. જો કોઈ સભ્ય આધાર કાર્ડ સાથે એકત્રીસ માર્ચ સુધી લિંક નહીં કરાવે તો તેનું રેશન કાર્ડ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી રેશન કાર્ડમાંથી તેને લાભ મળશે નહીં.
ત્યારબાદના સમાચાર, જન્મ પ્રમાણપત્ર ફરજિયાત. દેશમાં પાસપોર્ટ સાઇઝ સંબંધિત એક નવો નિયમ અમલમાં મૂકવામાં આવ્યો છે. એક ઓક્ટોબરથી બે હજાર ત્રેવીસ પછી જન્મેલા બધા લોકો માટે હવે પાસપોર્ટ સાઇઝ માટે અરજી કરતી વખતે જન્મ પ્રમાણપત્ર ફરજિયાત સબમિટ કરવું પડશે. નવા નિયમ હેઠળ હવે જન્મનું પ્રમાણપત્ર એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ જન્મેલા અરજદારો માટે જન્મની તારીખ એકમાત્ર માન્ય પુરાવો જ માનવામાં આવશે, જ્યારે વૃદ્ધ અરજદાર અન્ય દસ્તાવેજનો પસંદ કરી શકે છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.